મણિપુરના ઇમ્ફાલથી 24 જાન્યુઆરીના રોજ શરૂ થયેલી ભારત જોડો ન્યાય યાત્રા 56 દિવસ અને 5700 કિલોમીટર બાદ આજે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવી પહોંચી છે. મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો આ યાત્રાનું સ્વાગત કરવા માટે અહીંયા બોડેલી અલીપુરા ચોકડી ખાતે ઊભા છે. અહીંયા મહિલા કોંગ્રેસ પ્રમુખ જન્મિકાબેન સાથે વાત કરીશું. જન્મિકાબેન, ભારત જોડો ન્યાય યાત્રા 56 દિવસ બાદ 5700 કિલોમીટર કાપીને આપણા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવી પહોંચી છે. કેવી તૈયારી, કેવો માહોલ, શું કહેશો?
ખૂબ સરસ તૈયારી છે. તમે જોઈ જ રહ્યા છો કે અમારા જનનાયક, અમારા લોકલાડીલા રાહુલજી જ્યારે ન્યાય માટે ન્યાયની યાત્રા લઈને જ્યારે અહીંયા પહોંચી રહ્યા છે ત્યારે તમે અલીપુરા ચોકડી પરનો માહોલ જોઈ રહ્યા છો. મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા રાહુલજીનું સ્વાગત કરવા આવી ગઈ છે, એ પણ ઢોલ અને માદળ સાથે. તો અમારી જે ન્યાય યાત્રા લઈને આવી રહ્યા છે એનો ફૂલ સપોર્ટ છે અને એને અમે ફૂલ તૈયારી સાથે એનું સ્વાગત કરવા આજે અહીંયા ઊભા છે.
જન્મિકાબેન, દેશ ખૂબ મોટો છે. રાહુલ ગાંધીએ મણિપુરના ઇમ્ફાલથી જ કેમ આ યાત્રા શરૂઆત કરી, અન્યથી કેમ? મણિપુરથી યાત્રા શરૂ કરવાનો ઉદ્દેશ?
મણિપુરની યાત્રા શરૂ કરવાનો ઉદ્દેશ મારા ખ્યાલથી એ હોઈ શકે કે એ પણ એક આદિવાસી વિસ્તાર જ છે અને તમે જાણો છો કે ત્યાં એક બેન પર જે રેપ થયો હતો, જે બળાત્કારની ઘટના બની હતી, તો ત્યાંથી કદાચ એને એવું લાગ્યું હશે કે મારે આમને ન્યાય અપાવવા માટે અહીંયાથી શરૂઆત કરવી પડશે. એના લીધે કદાચ એ પોઈન્ટ પસંદ કર્યો છે અને મારા ખ્યાલથી બહુ સારો નિર્ણય છે, કેમ કે મહિલાઓ અત્યારે આ દેશમાં બીજેપી સરકારમાં બિલકુલ સુરક્ષિત નથી. જે પણ રેપ કેસીસ થાય છે એના પર કોઈ એક્શન લેવામાં આવતી નથી. આરોપીઓને પોતાના ગણીને અપનાવવામાં આવે છે અને જે બળાત્કારી છે એમને આ લોકો સાવરે છે, એટલે એના માટે કદાચ આ નિર્ણય લીધો હોઈ શકે.
જન્મિકાબેન, ગુજરાતની 26 સીટો છે, ટ્રાઇબલ બેલ્ટમાંથી જ આ યાત્રા પસાર થાય છે. કેમ રાહુલ ગાંધીએ ટ્રાઇબલ બેલ્ટ પસંદ કર્યો?
રાહુલજી બહુ સારી રીતે જાણે છે કે ટ્રાઇબલ એરિયા, ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં લોકોને કોઈ લાભો નથી મળી રહ્યા. અહીંયા બીજેપી સરકાર ફક્ત યોજનાઓની વાત કરી રહી છે, યોજનાઓ કોઈ અમલમાં નથી. તમે જુઓ, અહીંના 3 સાંસદ છે, એમના ગામમાં પણ તમે જોશો કે નળ સે જળની યોજનાઓ વાતો કરે છે, પણ એમના ગામમાં, એના ઘરમાં, પોતાના ઘરમાં પણ પાણી નથી આવી રહ્યું. ત્યારે આ વાત રાહુલજી ખૂબ સારી રીતે જાણે છે કે બીજેપી સરકાર જે વાયદાઓ કરે છે તે નિભાવી નથી રહી. તો આજે એ ન્યાય યાત્રા લઈને એટલા માટે નીકળ્યા છે કે જે ન્યાય મળવો જોઈએ, આદિ વિસ્તારમાં જે લાભો મળવા જોઈએ એ મળી શકે, એના લીધે જ આ વિસ્તાર એણે પસંદ કરેલો છે.
પ્રમુખ જન્મિકાબેનનું કહેવું છે કે ટ્રાઇબલ બેલ્ટમાં વસતા આદિવાસીઓને જે ન્યાય મળવો જોઈએ, ન્યાય મળે એના માટે રાહુલ ગાંધીએ આ ટ્રાઇબલ બેલ્ટમાંથી ભારત જોડો ન્યાય યાત્રા લઈને પસાર થઈ રહ્યા છે. આ મહિલાઓમાં જે આ છોકરીઓ પણ પરંપરાગત વસ્ત્રોમાં અહીંયા પરંપરાગત વસ્ત્રોમાં રાહુલ ગાંધીનું યાત્રાનું સ્વાગત કરવા આવી પહોંચી.
એ બેટા.
એમની સાથે વાત કરીશું. બેટા, આયા છો, કઈ રીતે તૈયારીને તમે આમ પારંપરિક વસ્ત્રોમાં આવ્યા છો, શું કહેશો?
છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે, સો અમે અમારા કલ્ચરના ડ્રેસમાં અહીંયા આવ્યા છે. We are very happy કે અહીંયા આવી રહ્યા છે અને એમના સ્વાગત માટે અમે અહીંયા ઉપસ્થિત છીએ. ખૂબ આશા સાથે અમે અહીંયા ઊભા છીએ કે અમને ન્યાય મળે, અમને ગર્લ્સને પ્રોટેક્શન મળે. We are happy.
બેટા, શું કહેશો? તમે પણ આવ્યા છો ન્યાય યાત્રામાં, બોલો. ભારત જોડો ન્યાય યાત્રામાં પુરુષોની સાથે મહિલાઓ પણ એટલી જ સહભાગિતા દાખવીને અહીંયા પરંપરાગત વસ્ત્રોમાં ઢોલ સાથે રાહુલ ગાંધીની યાત્રાનું સ્વાગત કરવા માટે આવી પહોંચી છે. મહિલાઓમાં પણ ઘણો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે અને અત્યારે આજે અલીપુરા ચોકડી પરથી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પસાર થશે. મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે. ગુજરાતભરના નેતાઓના ધામા આ બોડેલી ખાતે રહ્યા છે અને ઐતિહાસિક ગણી શકાય એવી ભારત જોડો ન્યાય યાત્રા આ બોડેલીમાંથી પસાર થઈ રહી છે.
हमारा नेता कैसा हो? राहुल गांधी जैसा हो। हमारा नेता कैसा हो? राहुल गांधी जैसा हो। जोड़ो जोड़ो भारत जोड़ो, जोड़ो जोड़ो भारत जोड़ो, भारत जोड़ो। हमारा नेता कैसा हो? राहुल गांधी जैसा हो। हमारा नेता कैसा हो? राहुल गांधी जैसा हो। जोड़ो जोड़ो भारत जोड़ो, जोड़ो भारत जोड़ो, जोड़ो जोड़ो भारत जोड़ो। राहुल जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल जी तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं। मीडिया वाले को तुम्हारे साथ हैं। राहुल जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
હવે નહીં મજા.